માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં દેશના વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના પાસઠ લાખ જેટલા લોકોને સ્વામિત્વ યોજના હેઠળ પ્રોપર્ટી કાર્ડના વિતરણ અંતર્ગત અમદાવાદ ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રાજ્યભરના ચારસો પંદર ગામોના ચોસઠ હજારથી વધુ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ એનાયત કરવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના railway underpass, percolating well, lake development, શ્રમિક સુવિધા કેન્દ્ર, રમતગમત સંકુલ સહિત કુલ રૂપિયા છસો એકાવન કરોડના સાડત્રીસ જેટલા વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અમદાવાદના ગોતા વોર્ડમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવનિર્મિત રમતગમત સંકુલનું લોકાર્પણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે દેશમાં પ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો વપરાશ કરી છસો સાત આંગણવાડી કેન્દ્રો નંદઘરના નિર્માણ કાર્યનો ગાંધીનગર ખાતેથી ડિજિટલ શુભારંભ કરાયો. ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશનના ધ્યેય સાથે રાજ્યમાં ફોરલેન માર્ગોની સાપેક્ષમાં જે હયાત પુલો અને સ્ટ્રક્ચર્સ સાંકડા છે તેને પહોળા કરવાના અગિયાર કામો માટે રૂપિયા ચારસો સડસઠ પોઈન્ટ પચાસ કરોડ ફાળવવાની મંજૂરી, તેમજ ઔદ્યોગિક અને ક્વોરી વિસ્તારોને જોડતા ઓગણત્રીસ રસ્તાઓના મજબૂતીકરણ, વિસ્તૃતીકરણ અને કાચા માર્ગોથી પાકા માર્ગો બનાવવાના રૂપિયા એકસો નેવ્યાસી પોઈન્ટ નેવું કરોડ મંજૂર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીપીપી ધોરણે સાઉથ બોપલ ખાતે નવનિર્મિત ઓક્સિજન પાર્કનું લોકાર્પણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના ચુમ્માલીસ પ્રવાસન સ્થળોને જોડતા રાજ્ય અને પંચાયત હસ્તકના કુલ અઠ્ઠાવન હયાત માર્ગોના અપગ્રેડેશન, વાઇડનિંગ અને સ્ટ્રેન્થનિંગના કામ માટે રૂપિયા બે હજાર બસો અડસઠ પોઈન્ટ ત્રાણું કરોડ મંજૂર. શહેરની જનસુખાકારી અને નાગરિકોની ઇઝ ઓફ લિવિંગ વધે તે માટે રાજ્યની વિવિધ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં શહેરી વિકાસના કામો માટે રૂપિયા છસો પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડને મંજૂરી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.